તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. Tamil Nadu માં થૂથુકુડીમાં વરસાદ વરસી રહ્યો છે. Tamil Nadu થી આ મહત્વના સમાચાર, ભારે ગરમી બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો તેલંગાણામાં ઓરેન્જ યલો એલર્ટ જારી કરાયું છે. દિલ્હી એનસીઆરમાં પણ ગરમી વધવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એક બાજુ Tamil Nadu માં વરસાદ છે તો દિલ્હી એનસીઆરમાં ગરમી વધવાની છે. Tamil Nadu ના થૂથુકુડીમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ દેશના બીજા ભાગોમાં ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ભારે ગરમી બાદ Tamil Nadu માં વરસાદ વરસ્યો, જેના કારણે ઠંડક પ્રસરી. તેલંગાણામાં ઓરેન્જ અને યલો એલર્ટ જારી કરાયું છે.